Navsari જિલ્લા અને તેમાં સમાવિષ્ટ તાલુકા પંચાયતની આગામી સામાન્ય ચૂંટણીમાં ઓબીસી સમાજને સત્યાવીસ ટકા અનામતની જોગવાઈની સામે Navsari અને ગણદેવી તાલુકામાં ઓછી બેઠકો ફાળવી ઓબીસી સમાજને અન્યાય કરવામાં આવેલ હોય, જેને લઈ Navsari જિલ્લા કોંગ્રેસ ઓબીસી મોરચા દ્વારા ઉપરોક્ત તાલુકામાં ઓબીસી સમાજની અનામત બેઠકો સત્યાવીસ ટકા સુધી અનામત આપવાની માંગ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. Navsari જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા Navsari જિલ્લા પંચાયતની આગામી સામાન્ય ચૂંટણી માટે Navsari જિલ્લાની કુલ ત્રીસ સીટો પૈકી દસ ટકા બેઠકો એટલે કે ત્રણ બેઠકો ઓબીસી સમાજ માટે અનામત જાહેર કરેલ, જ્યારે અઢાર બેઠકો એસટી અને એક બેઠક એસસી સમાજ માટે અનામત અને આઠ બેઠક સામાન્ય જાહેર કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યમાં ઓબીસી સમાજની બાવન ટકા વસ્તી ચાલી આવેલ છે અને ઓબીસી સમાજમાં એકસો સડસઠથી વધુ જાતિઓનો સમાવેશ કરવામાં આવેલ છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઓબીસી સમાજના લોકોને દસ ટકા અનામત આપવામાં આવેલ હતું, પરંતુ જે ઓબીસી સમાજની રાજ્યમાં કુલ વસ્તીની સરખામણીએ ખૂબ ઓછી અનામત આપવામાં આવેલ હતી. ઓબીસી સમાજને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વસ્તીની દ્રષ્ટિએ દસ ટકાથી વધુ અનામત મળે તે માટે અવારનવાર વિપક્ષ દ્વારા આંદોલન કરવામાં આવી રહેલ હતા અને તે માટે સુપ્રીમ કોર્ટ સુધી પિટિશન દાખલ કરવામાં આવેલ હતી અને સુપ્રીમ કોર્ટના આદેશ બાદ રાજ્ય સરકારે આઠ જુલાઈ બે હજાર બાવીસના રોજ ઝવેરી પંચની રચના કરવામાં આવેલ. ઝવેરી પંચ દ્વારા ઓબીસી સમાજના દરેક વર્ગ જાતિને સંભાળવામાં આવેલ અને ઓબીસી સમાજ દ્વારા લેખિત રજૂઆતો પણ કરવામાં આવેલ, જેમાં દક્ષિણ ગુજરાતમાંથી જલાલપોર અને Navsari તાલુકાના ઓબીસી સમાજ દ્વારા વધુ લેખિત રજૂઆતો કરવામાં આવેલ હતી. ઓબીસી સમાજના લોકોને સાંભળ્યા બાદ ઝવેરી પંચે સરકારને રિપોર્ટ રજૂ કરવામાં આવેલ, જેમાં કોઈ નિર્ણય ન થતા કોંગ્રેસ દ્વારા ઓબીસી બચાવો આંદોલન શરૂ કરવામાં આવેલ. ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા ઝવેરી પંચનો રિપોર્ટ કેબિનેટની બેઠકમાં રજૂ કરતા કેબિનેટની બેઠકમાં ચર્ચા બાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઓબીસી સમાજને સત્યાવીસ ટકા અનામતની ભલામણ કરવામાં આવેલ હતી. Navsari જિલ્લામાં આવેલ જલાલપુર, Navsari અને ગણદેવી તાલુકામાં ઓબીસી સમાજની વસ્તી અંદાજે સિત્તેર ટકા જેટલી થવા જાય છે અને આદિવાસી વસ્તી પચાસ ટકાથી વધુ હોય એવા એકસઠ તાલુકાઓમાં જલાલપુર, Navsari અને ગણદેવી તાલુકાનો સમાવેશ થયેલ નથી. પરંતુ Navsari જિલ્લાના ચૂંટણી અધિકારી દ્વારા જલાલપુર, ગણદેવી અને Navsari તાલુકા સત્યાવીસ ટકા મુજબ બેઠકો અહીં ફાળવી ઓબીસી સાથે કરેલ અન્યાયને લઈ Navsari જિલ્લા કોંગ્રેસ ઓબીસી મોરચા દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવેલ છે અને જો તેમની માંગ નહીં સંતોષવામાં આવશે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
આજે અમે સત્તાવીસ ટકા આરક્ષણ જે ઓબીસીને મળેલું છે, એમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઇલેક્શનમાં જે ઓબીસીને અન્યાય થઈ રહ્યો છે તે બાબતે આવેદનપત્ર અને રજૂઆત કલેક્ટરશ્રીને કરી રહ્યા છે. સત્તાવીસ ટકાની અમલવારી Navsari, જલાલપોર અને ગણદેવી એ ત્રણ તાલુકા એ ઉજળિયાત તાલુકાઓમાં આવે છે, એમનો એસટી તાલુકાઓમાં સમાવેશ થયેલ નથી. Navsari જિલ્લાનો એસટી તાલુકામાં એસટી જિલ્લામાં સમાવેશ થયેલ છે, પરંતુ આ ત્રણ તાલુકામાંથી જલાલપોર તાલુકામાં સત્તાવીસ ટકા સીટની અમલવારી ઓબીસી માટે થઈ છે. Navsari અને ગણદેવીમાં ઓબીસીને સત્તાવીસ ટકાની અમલવારી થઈ નથી. એના અનુસંધાનમાં જ્યારે જિલ્લામાં ત્રીસમાંથી ફક્ત ત્રણ સીટ ઓબીસીને અને આઠ સીટ ઓપન કેટેગરીમાં ફાળવવામાં આવી છે, તો ઓબીસીને પણ સત્તાવીસ ટકાની આરક્ષણ મળે જિલ્લાની સીટ, જિલ્લા પંચાયતની સીટોમાં, અને તાલુકા પંચાયતમાં ગણદેવી અને Navsari ને અન્યાય થઈ રહ્યો છે, એમને સત્તાવીસ ટકા આરક્ષણ મળવું જોઈએ. તો એ કયા ધારાધોરણ અને કઈ જોગવાઈ પ્રમાણે નથી મળ્યું એની રજૂઆત અમે કલેક્ટરશ્રીને કરશું અને કાયદો અને વ્યવસ્થાની રીતે અમને એ માંગણીઓ પૂરી થાય એની અમે રજૂઆત કરીશું.
Bureau report, N T C News Navsari.